સુરત શહેરમાં સુરત પોલીસ કમિશનર વગર સમગ્ર સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી. મારામારી, લૂંટફાટ, ચોરી, દુષ્કર્મની ઘટનાઓમાં વધારો દિન પ્રતિદિન થઈ રહ્યો છે. જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. સુરત શહેરમાં આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના. કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. કિશોર ભોગ બનનાર બાળકીને ઝૂંપડામાં લઈ ગયો અને થપ્પડો મારીને બાળકીને ધમકાવી. ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ કર્યા પછી કિશોર ભાગી ગયો. બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે હાલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
આ કામે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે. એ કામ અર્થે ત્યાં આઉટ સ્ટેટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે. એ રીતે આ કામે જે ભોગ બનનાર બાળકી જે છે એ એના કાકા કાકી જે છે કે એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે, એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા. ગઈકાલે આજે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે, અને બપોરના બાર વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ બનનાર જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનનારને પૂછપરછ કરેલી તો ભોગ બનનારે એવું કહેલું કે મને કે સળિયો વાગ્યો છે, જેથી આ બ્લડિંગ કે એવું કંઈ લોહી કંઈ આવે છે. જેથી આજે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ જે પહલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા. ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભોગ કરવા માટે પ્રયત્ન કરેલો છે. જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસરનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે.
આરોપી કઈ પકડાઈ ગયો?
આ કામનો આરોપી પણ સગીર છે અને એ પણ આ બધા એક જ ગામના છે અને ત્યાં બધા જે રહેવા માટેના સાપરા કે જે કંઈ છે ત્યાં બધા આજુબાજુમાં જ રહે છે. એમ આ કામે જે સગીર આરોપી જે છે એને હાલમાં તો રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે.